ટપક સિંચાઈ પદ્ધતિનો દિવસે ને દિવસે વ્યાપક અને ઉપયોગ વધતો ગયો છે. એમાં આપણે એગ્રીએશિયામાં વાત કરીએ તો એમાં આપણે ડ્રીપ માસ્ટર કંપની જે છે એમાં આવી ગયા છે. કેવી કેવી ક્વોલિટીમાં વસ્તુ બનાવે છે કે ભાઈ કેવી કેવી ડ્રીપ ઇરિગેશનની નવી આધુનિક સિસ્ટમની ટેકનોલોજી એ લોકો લાવેલા છે. સાહેબ, તમે અ, જણાવો.
ઓકે, મારું નામ કુણાલ પટેલ. એઝ અ હું માર્કેટિંગ પર્સન ડ્રીપ માસ્ટરમાં કામ કરું છું.
Okay okay
અ, અમારો પ્લાન્ટ અમદાવાદ સ્થિત છે અને અમારી પાસે drip irrigation, mini sprinkler, rain પાઇપને લગતી all product totally in house બધું મેન્યુફેક્ચરિંગ અમે કરીએ છીએ.
okay ઓકે
કોઈ બી પ્રોડક્ટ અમે બહારથી પરચેસ કરતા નથી, બધી જ પ્રોડક્ટ મેન્યુફેક્ચરિંગ ઇન હાઉસ કરીએ છીએ. અમારી જોડે આ જે છે એ હેડ યુનિટ છે, જે પાણી બોરવેલમાંથી આવે છે.
yes okay
તો ફર્સ્ટ હાઇડ્રોસાયક્લોન છે, header assembly, venturi, filtration system, આ એક આખું હેડ યુનિટ લાગે છે.
yes okay
પછી એના લગતી જે ખેતરમાં પાઇપલાઇન લાગતી હોય છે, જે સ્પ્રિંકલર પાઇપ છે, lateral pipe છે, ઇમિટિંગ પાઇપ છે, પછી એના કોમ્પોનેન્ટ છે કે જે બોલ વાલ છે, ડ્રીપ ફિટિંગ છે, એ બધું જ ઇન હાઉસ ટોટલી મેન્યુફેક્ચરિંગ કરી છે.
okay હા હા okay okay
ઘણા ખ- ખેડૂતો જે છે આપણે સાબરકાંઠામાં છે કે જે બટાકાનું વાવેતર થાય છે તો ત્યાં ડ્રીપનો ઉપયોગ કરે છે, તો એના લગતી જે ફ્લેટ ઇમિટિંગ પાઇપ છે, રાઉન્ડ ઇમિટિંગ પાઇપ છે, એ અમે બનાવીએ છીએ.
yes okay
બાગાયત માટે પ્લેન લેટરલનો ઉપયોગ થાય છે, એ બી બનાવીએ છીએ.
okay okay
પછી દવા છાંટવા માટે ટ્રેક્ટરના જે સ્પ્રે પેમ સ્પ્રે પાઇપ આવે છે, આઠ એમએમ દસ એમએમના સ્પ્રે પાઇપ, તો એ બી મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ.
okay
પછી જેમ બનાસકાંઠામાં બ- બટાકામાં, મગફળીમાં મિની સ્પ્રિંકલરનો ઉપયોગ કરે છે, તો મિની સ્પ્રિંકલર, બત્રીસ એમએમ લેટરલ પાઇપ, એનો બી અમે બનાવીએ છીએ.
yes
અને અત્યારે અ, જે અ, આ બધી જે છે આઈએસઆઈ પ્રોડક્ટ છે, પણ ઘણા ખેડૂતોની ડિમાન્ડ છે નોન આઈએસઆઈ પ્રોડક્ટ, જેને પેપ્સી લેટરલ પાઇપ બી કહે છે, કે જે કોસ્ટ ઇફેક્ટિવ છે, one time use and throw product આવે છે, જેને Pepsi lateral pipe કહે છે, તો એનો બી મેન્યુફેક્ચરિંગ અમે કરીએ છીએ કે જે એક ક્રોપ માટે તમે યુઝ કરી શકો છો.
yes yes okay okay yes
કે જે ખેડૂતોના અ, ઉધેડ ખેતર હોય છે, કે જેના પોતાના ખેતર નથી, તો એ આઈએસઆઈ પ્રોડક્ટ વધારે કોસ્ટ માટે ઉપયોગ ના કરે, તો એ એના માટે નોન આઈએસઆઈ જે આવે છે પેપ્સી લેટરલ પાઇપ, તો એ બી અમે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ.
yes
અને જેટલી બી પ્રોડક્ટ અમે બનાવી છે આઈએસઆઈ પ્રોડક્ટ છે, total I S I non I S I જે પ્રોડક્ટ છે એ ટોટલી આપણે ક્વોલિટી વાઇઝ પ્રોડક્ટ બનાવી છે.
okay okay
અને ખેડૂતને આપણે સપોર્ટ આપીએ છીએ કે કોઈ બી મેન્યુફેક્ચરિંગ કોઈ બી પ્રોબ્લેમ હોય, સપોર્ટ હોય, તો એનો અમારો ફિલ્ડમાં માણસ હોય છે, એને ફિલ્ડ એને સપોર્ટ મળી જતો હોય.
okay ખૂબ સરસ. હવે મારે તમારી પાસે એ જાણવું હતું કે સૌરાષ્ટ્રની અંદર કેવા કેવા તમારા ડીલરો છે, જેથી કરીને ખેડૂતોને લેવા માટે અ, ખૂબ ઈઝી પડે અને વધારે અ, ખ્યાલ આવે એમ.
આ સૌરાષ્ટ્રની અંદર અ, જામ ખંભાળિયા છે, કેશોદ છે, અમરેલી છે, જ્યાં અ, ડુંગળીનું વાવેતર થાય છે, તો ડુંગળીના વાવેતરમાં રેન પાઇપનો ઉપયોગ વધારે થાય છે, તો ત્યાં રેન પાઇપ ચાલે છે, પછી ડ્રીપ ચાલે છે, અ, હવે મિની સ્પ્રિંકલર બી ચાલે છે અને મોટા ફુવારા ચાલતા હોય છે.
ઓકે યસ
પણ મોટા ફુવારામાં જે ચાલે છે, હવે ધીરે ધીરે ડાયવર્ટ એ રેન પાઇપને ડ્રીપમાં થાય છે.
ઓકે, તો ખૂબ સરસ આપણે સાહેબે વાત કરી. આ કંપની વિશેની તમારે વધારે માહિતી મેળવવી હોય, જેનું નામ છે ડ્રીપ માસ્ટર, તો નીચેના કોન્ટેક્ટ નંબર સતત ચાલુ છે.
માસ્ટર.
આપણે આગળના વિડીયોમાં વાત કરીશું જે ખેડૂતોએ અ, આના રિવ્યુ લીધેલા છે કે જે ખેડૂતો વાપરતા છે. પણ અત્યારે તમારે કાંઈ પણ વધારે માહિતી મેળવવી હોય તો નીચે કોન્ટેક્ટ નંબર આપેલો છે, એમાં તમે કોન્ટેક્ટ કરીને ડાયરેક્ટ કંપની પાસેથી માહિતી મેળવીને અ, માલ પણ પરચેસ કરી શકો છો. જય જવાન, જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.